Sabudana ni khichdi બનાવવા માટે 2 વાડકી સાબુદાણા લીધા છે. એને પાણી વડે સરસ રીતે ધોઈ લઈશું. સાબુદાણાને ધોઈશું એટલે એનો ઉપરનો સફેદ ભાગ નીકળશે, એટલે પાણી સફેદ નીકળશે. જ્યાં સુધી ચોખ્ખું પાણી ના નીકળે ત્યાં સુધી એને 3થી 4 વખત ધોઈ લઈશું. હવે ચોખ્ખું પાણી નીકળવા માંડ્યું છે. હવે એમાં આ રીતે થોડું પાણી રાખવાનું છે. હવે એને ઢાંકીને 4થી 5 કલાક માટે રેસ્ટ આપવાનું છે, જેથી સાબુદાણા સરસ ફૂલી જશે અને પોચા બની જશે. હવે ત્યાં સુધી આપણે બીજી તૈયારીઓ પણ કરી લઈએ. સાબુદાણામાં નાખવા માટે સિંગને શેકી લઈશું. સિંગને સરસ રીતે શેકી લેવાની છે. સિંગના ફોતરા ઉખડી જાય ત્યાં સુધી એને શેકવાની છે. આ રીતે તાવેથા વડે હલાવતા જઈશું અને સિંગને શેકી લઈશું. હવે સિંગના ફોતરા ઉખડવા માંડ્યા છે. હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને સિંગને એક વાસણમાં લઈ લઈશું અને સિંગને ઠંડી થવા દઈશું. જો આ રીતે ફોતરા ઉખડી જાય એવી શેકી લેવાની છે. હવે સિંગ ઠંડી થઈ જાય એટલે આ રીતે મસળીને ફોતરાને કાઢી લેવાના છે. હવે એને મોટા વાસણમાં લઈ લઈએ અને બે હાથ વડે મસળીને સરસ રીતે ફોતરા બધા જ કાઢી લઈએ. તો આ રીતે બધા જ સિંગના ફોતરા નીકળી ગયા છે. હવે પૂરી તરવાના ઝારા વડે સરસ રીતે ફોતરાને આ રીતે હટાવી લઈશું. હવે સિંગદાણાને આ રીતે દળદરા પીસી લીધા છે. 3 બટાકા લીધા છે, એની છાલ ઉતારી લઈશું. ત્રણેય બટાકાની છાલ કાઢી લીધી છે. હવે બટાકાને પાતળા અને મીડિયમ પીસમાં સમારી લઈશું. બટાકાને પાતળા સમારવાના છે, જેનાથી બટાકા સરસ રીતે ચડી જાય. તો આ રીતે બટાકાને મેં મીડિયમ પીસમાં સમારી લીધા છે. હવે સાબુદાણાના પણ 5 કલાક થઈ ગયા છે. સાબુદાણા સરસ રીતે ફૂલી ગયા છે. જુઓ, સરસ રીતે ફૂલી ગયા છે. આ રીતે દાણો દબાવવાથી તરત ભાગી જાય છે, એટલે પોચા પણ બની ગયા છે. હવે એને એક વાસણમાં લઈ લઈએ અને બધા સાબુદાણાને હાથ વડે છૂટા કરી લેવાના છે. હવે એમાં સિંગદાણાનો દરદરો ભૂકો કર્યો છે તે ઉમેરી લઈશું. હવે એમાં સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું અને સરસ રીતે સાબુદાણામાં બધું જ મિક્સ કરી લઈશું. હવે સાબુદાણાનો વઘાર કરવાનો છે. ગેસ પર જાડા તળિયાવાળી કઢાઈ મૂકીશું અને એમાં મેં 5 ચમચા જેટલું તેલ લીધું છે. આપણે સાબુદાણાની ખીચડી એકદમ છૂટી છૂટી બનાવવાની છે, એટલે નવી રીતે જ બનાવીશું. આ ખીચડી આપણે વ્રત કે ઉપવાસમાં ખાઈ શકીએ છીએ. હવે તેલ ગરમ થઈ ગયું છે, એમાં સિંગદાણાને તળી લઈએ. તેલ ગરમ હશે એટલે સિંગદાણા તરત જ તળાઈ જશે. સિંગદાણાને એક વાડકીમાં લઈ લઈએ. આ સાબુદાણાની ખીચડી એટલી ટેસ્ટી બને છે કે વ્રત કે ઉપવાસ ન હોય તો પણ બનાવીને ખાઈએ તો ખાવાની ખૂબ જ મજા આવે છે. હવે આ જ તેલમાં 2 ચમચી જીરું ઉમેરીશું. જીરું સરસ સંતળાઈ જાય એટલે મીઠા લીમડાના પાન ઉમેરીશું. પાન સંતળાય એટલે તેલના છાંટા બહાર ન ઉડે એના માટે ઢાંકણું થોડીવાર માટે ઢાંકી લઈશું. હવે સરસ રીતે હલાવી લઈએ.
અને હવે એમાં 2 ચમચી જેટલા તલ ઉમેરીએ. તલ ઉમેરીએ ત્યારે ગેસની ફ્લેમ સ્લો રાખીશું, જેથી તલ બહાર ના ઉડે. તલ સરસ સંતળાઈ જાય પછી એમાં ચપટી હિંગ ઉમેરી લઈએ. બધો જ વઘાર સરસ રીતે હલાવીને મિક્સ કરી લઈએ. હવે એમાં સમારેલા લીલા મરચાં ઉમેરી લઈએ. મેં 5 જેટલા લીલા મરચાં સમાર્યા છે તે ઉમેરી લીધા છે. આપણા ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછા ઉમેરી શકીએ છીએ. હવે સમારેલા બટાકા ઉમેરીને વઘાર સાથે સરસ રીતે મિક્સ કરી લઈએ. 5 ચમચી જેટલો કાળા મરીનો પાવડર ઉમેરી લઈએ. એમાં ચપટી જેટલું મીઠું ઉમેરીશું. મીઠું આપણે સાબુદાણામાં ઉમેર્યું છે એટલે અહીંયા થોડું જ ઉમેરવાનું છે. એમાં લાલ મરચું પાવડર ઉમેરીશું. આપણા ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછું લાલ મરચું પાવડર ઉમેરીશું. લીલું મરચું ઉમેરેલું છે એટલે અહીંયા ઓછું ઉમેરીશું. અને 3થી 4 ચમચી જેટલી દળેલી ખાંડ ઉમેરી લઈશું અને 1 લીંબુનો રસ ઉમેરી લઈશું. સાબુદાણામાં ચટપટો સ્વાદ ખૂબ જ સરસ લાગે છે, એટલે ખાંડ અને લીંબુ પણ થોડું ચડિયાતું જ ઉમેરીશું. હવે એમાં તળેલા સિંગદાણા ઉમેરી લઈએ અને હલાવીને સરસ રીતે મિક્સ કરી લઈએ. હવે એમાં સાબુદાણા ઉમેરી લઈએ. થોડા થોડા સાબુદાણા ઉમેરતા જઈશું અને આ રીતે મિક્સ કરતા જઈશું. બધા જ મસાલા સરસ રીતે ભળી જાય છે. આમાંથી કોઈ પણ મસાલો આપણે ઉપવાસમાં ન ખાતા હોય તો સ્કીપ પણ કરી શકાય છે. હવે ખીચડી તૈયાર થવા માંડી છે. હવે આ ખીચડીને એક વાસણમાં કાઢી લઈશું. હજુ આપણે ખીચડીને બફાવા માટે મૂકવાની છે, એટલે સ્ટીમરમાં ખીચડીને બફાવા માટે મૂકીશું. તો સ્ટીમરમાં એવડું જ વાસણ આપણે લઈશું અને એમાં બધી જ ખીચડીને કાઢી લઈશું. અને સ્ટીમરમાં પાણી પણ ઉકળી ગયું છે, એટલે હવે આ વાસણ એમાં મૂકી દઈશું અને ઢાંકીને 8 મિનિટ માટે બફાવા દઈશું. 5 મિનિટ પછી આપણે ચેક કરતા રહીશું કે બફાયા છે કે નહીં. ગેસની ફ્લેમ મીડિયમથી સ્લો રાખીશું. હવે 8 મિનિટ પછી મેં જોયું છે તો સરસ ખીચડી આપણી બફાઈ ગઈ છે. હવે એને એક મોટા વાસણમાં લઈ લઈએ. એની ઉપર સિંગદાણાનો દળદળો ભૂક્કો ગાર્નિશ કરીશું, થોડા તળેલા સિંગદાણા ગાર્નિશ કરીશું અને લીલા ધાણા ગાર્નિશ કરીશું અને ગરમા ગરમ ખીચડીને દહીં સાથે સર્વ કરીશું. વ્રત કે ઉપવાસમાં ખાઈ શકાય એવી એકદમ છૂટી ખીચડી આપણી બનીને તૈયાર થઈ ગઈ છે. મિત્રો, તમને મારી આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરશો, ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરશો. તમને મારી આ રેસીપી જરૂર ગમી હશે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.